બહેનોને આત્મનિર્ભર બનાવવાના હેતુથી કાર્યરત જાગૃતિ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી આઠ નવ માર્ચે બહેનો માટે બ્યુટી એક્સ્પોનું મેગા આયોજન મોતીબાગ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંતર્ગત યોજાનાર બ્યુટી એક્સ્પોમાં હેરસ્ટાઇલ, મહેંદી, નેઇલ આર્ટ અને મેકઅપ વિશેના સેમિનાર યોજાશે. વિનામૂલ્યે યોજાનાર બ્યુટી એક્સ્પોનો લાભ લેવાની અપીલ જાગૃતિબેન તથા માસ્ટર પંકજ દ્વારા કરવામાં આવી છે.
શાહ બોલી રહી છું આપની ચેતી. હું આ લઈને આવી રહી છું આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે expo, beauty expo with exhibition cum sale, જેનું આયોજન આઠ માર્ચ, નવ માર્ચ ટાઉન હોલની અંદર કરવામાં આવી રહ્યું છે. આપને ઘણી બધી આતુરતાનો અંત આવી રહ્યો છે. ફાયર સેફ્ટીના હિસાબે કંઈ પ્રોગ્રામ ન થઈ રહ્યા હતા, તો આપ પણ રાહ જોઈ રહ્યા હતા અને હું પણ રાહ જોઈ રહી હતી કે આપને ક્યારે મળું. તો આજના આ કોન્સેપ્ટની અંદર આપણે શું જોવા મળશે? બ્યુટી એક્સપોની અંદર ઘણું બધું શીખવાનું છે. નેલ આર્ટ છે, બ્યુટીને લગતી દરેક તમામ પ્રકારની, તો કે કેવું કે હેરસ્ટાઈલ જોવા મળશે, મેકઅપ જોવા મળશે. એની સિવાય ઘણી બધી આઈટમો એવી છે કે જ્યાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે એવા સ્ટોલ પણ છે, ગુડી બેગ છે અને એની સાથોસાથ કે તમારે બ્રાઇડલ કોમ્પિટિશન છે, નેલ આર્ટ કોમ્પિટિશન છે, બાળકોના ફેશન શો છે, mothers and child fashion show છે. ઉમ, એ સિવાય તમને ઘણું બધું જોવા મળશે કે જેની અંદર તમે આજ સુધી કોઈ બિલીવ નહીં કર્યું હોય. બહુ જ સારા બધા એવોર્ડ્સ છે. એની સાથે તમને જ્યારે પણ આવશો ત્યારે કંઈક નવું નવું શીખવા મળશે. બહુ સારા આર્ટિસ્ટ આવી રહ્યા છે કે જે તમને ઘણું નવું નવું શીખવાડશે. તો આપ તૈયાર છો ને આવવા માટે? તો આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, તો આજે જ આપ બુક કરાવો. આપ આની અંદર આપના સ્ટોલ બુક કરાવી શકો છો, આની અંદર આપ પોતે પાર્ટિસિપેટ થઈ શકો છો. પ્રવેશ બિલકુલ વિનામૂલ્યે.